Jhalawad news express ચેનલને લાઇક કરો, શેર કરી અને સબસ્ક્રાઇબ કરો, જેથી અમારા ન્યૂઝ સૌથી પહેલા તમને મળે.
માલવણ ચોકડી પાસે કચ્છ તરફથી આવી રહેલા ટ્રેલરે રાહદારીને ટક્કર મારી, શખ્સ ગંભીર રીતે ઈજાગ્રસ્ત. માટેલા સાંઢની માફક બેફામ ચાલતા ટ્રેલર ચાલકોએ માલવણ હાઈવેથી પાટડી શંખેશ્વર હાઈવે સુધી છેલ્લા એક વર્ષમાં અનેક અકસ્માત સર્જ્યા છે. માલવણ અમદાવાદ હાઈવે દિવસ રાત વાહનોના ટ્રાફિકથી ઘેરાયેલો રહે છે, ત્યારે માલવણ હાઈવેથી માંડીને પાટડી શંખેશ્વર હાઈવે સુધી કચ્છ અને રાજસ્થાનના જોડાણવાળા ટ્રેલરો ચાલે છે. ત્યારે આ હાઈવે પર ટ્રેલરો ચાલકો બેફામ બન્યા છે, જેમાં કચ્છ તરફથી માટેલા સાંઢની માફક આવી રહેલા એક ટ્રેલરે ચાલકે માલવણ ચોકડી પાસેથી પસાર થતા એક અજાણ્યા રાહદારીને અડફેટે લીધો હતો. ત્યારે ટક્કર મારી અને ટ્રેલર ચાલક ફરાર થયો હતો. ઘટનાને પગલે માલવણ ચોકડી ખાતે લોકોના ટોળે ટોળા એકઠા થવા પામ્યા હતા અને ઈજાગ્રસ્તને એકસો આઠ મારફત પાટડી સરકારી હોસ્પિટલ ખાતે પહોંચાડવામાં આવી અને વધુ સારવાર અર્થે અમદાવાદ ખસેડવામાં આવ્યો હતો. ત્યારે અકસ્માત સર્જી અને નાસી છૂટેલા ટ્રક ચાલકને શોધવા બજાણા પોલીસે ટ્રકને ફિલ્મી ઢબે પીછો કરીને પકડ્યો હતો. ત્યારે ટ્રકનો ચાલક ટ્રેલર રોડ પર મૂકી અને બાવળની ઝાડીમાં નાસી ગયો હતો. જ્યારે પોલીસે ટ્રેલરને કબજે કરી માલવણ પોલીસ મથક ખાતે લાવી અને ચાલકને શોધવાની તજવીજ હાથ ધરી અને અકસ્માત સર્જવાનો ગુનો ટ્રેલર ચાલક વિરુદ્ધ દાખલ કરી અને વધુ તપાસ હાથ ધરી છે. રિપોર્ટ રહેમાન શાહ ફકીર, પાટડી, સુરેન્દ્રનગર.